અમારી આપના માધ્યમથી આ રાજ્ય તેમજ દેશની જનતાને તેમજ વહીવટીતંત્રને જણાવવા માગું છું કે કાલે જે માંડવી તાલુકાના જે ગોધરા ગામે જે બનાવ બન્યો છે એ ગંભીર અને દુઃખદ બનાવ છે. આ બાબતે આજે જે અમે પરિવારની મુલાકાત લીધી, એમની જે વેદના જાણી છે, એ પરિવારનું કહેવું છે કે અમારી જે દીકરી સાથે જે થઈ ગયું થઈ ગયું, પણ હવે આવી કોઈ દેશની દીકરી સાથે આવા બનાવ ન બને એ માટે સરકાર આ બાબતે ગંભીર પગલાં લે. ના, આ બાબતે મારું એ પણ કહેવું છે કે આ દીકરી આ પરિવારનું મુખ્ય જે કમાવી અને પરિવારનું ગુજરાન ચલાવતી હતી, તો આ પરિવારમાંથી આ દીકરીનું અહીંયાથી જે મૃત્યુ થયું છે એ બાબતે મારી સરકાર પાસે પણ માંગણી છે કે આ પરિવારને યોગ્ય રીતે વળતર આપવામાં આવે. બીજી વાત, આ ખાલી અનુસૂચિત જાતિની દીકરી નથી, આ દેશની દીકરી છે. જો ગૃહમંત્રી તેમજ સરકાર જો અન્ય દીકરીઓ માટે કે અન્ય જગ્યાએ જો કદાચ વાતો કરતા હોય સુરક્ષાની, તો આ બાબતે આ ગોધરા ગામની જે ઘટના બની છે એ બાબતે પણ સરકાર જાગે અને તમામે તમામ દેશની દીકરીઓની, રાજ્યની દીકરીઓની સુરક્ષા કેવી રીતે થાય એ બાબતે વિચાર કરવામાં આવે. મારી તો ખાસ માંગણી છે કે આ જે પણ આરોપી છે આમાં ખરેખર તટસ્થ તપાસ થવી જોઈએ અને પરિવારોની પણ માંગણી છે કે આમાં સત્ય હકીકત શું છે. આ બનાવ આ એકલા હાથે ન બને, આમાં અન્ય કોઈ પણ વ્યક્તિઓ છે એની પર તટસ્થ તપાસ થાય. અને અમારી તેમજ સંગઠનની પણ માંગણી છે, સમાજની અને ગોધરા ગામના લોકોની પણ માંગણી છે, આ આરોપીની ફાંસીની સજા થવી જોઈએ અને આમાં જે પણ હોય સંડોવાયેલા. બીજી આ દુઃખદ ઘટના એ છે, આજે કોઈ પણ માંડવી સિવિલ હોસ્પિટલની વાત કરું છું કે કોઈ પણ બનાવ બનતો હોય, નાનું એવું બનાવ હોય ને, તો માંડવી સિવિલ હોસ્પિટલ પેશન્ટને રિફર કરી દેતી હોય છે. તો આજે આ બીજો દિવસ છે, પેશન્ટ હજી પણ મને જે જાણવા મળેલ છે, કદાચ એ દવા પીધી હોય અને એ પેશન્ટ જો ગંભીર હોય, સિરિયસ હોય, તો કેમ આજ દિવસ સુધી આ હોસ્પિટલમાં પેશન્ટને રાખી બેઠા છે? એમાં શું રંધાઈ રહ્યું છે? આ એક દુઃખદ અને ગંભીર બાબત છે. તો આ બાબતે તટસ્થ તપાસ થાય અને મારી ખાસ અહીંના નેતાઓને, અનુસૂચિત જાતિ સમાજના નેતાઓને પણ વિનંતી છે, તેમજ રાજ્ય સરકારને પણ વિનંતી છે કે ગૃહમંત્રીને પણ વિનંતી કરું છું કે આ પરિવારની આવી અને મુલાકાત લે અને આ પરિવારની વેદના જાણે. આ પરિવારમાંથી દીકરી ગઈ છે, પણ આવા બનાવો અન્ય કોઈ દીકરીઓ સાથે ન બને જેની તટસ્થ તપાસ થાય. અને જો આ બાબતે ન્યાય નહીં મળે તો અમારી તેમજ સંગઠનની સમાજને સાથે રાખી અને રોડ ઉપર ઉતરી અને ન્યાય લેવાની પણ અમારી મજબૂર થવું પડશે. કારણ કે બાબા સાહેબ પણ કીધું છે, જો હક માગવાથી ન મળે તો હકને છીનવું પડે. તો અમે આ ન્યાય આ દીકરી માટે અમે પોતાનું પરિવાર સમજી અને જે પણ હદે જવું પડશે અમે જાશું.
આજરોજ ગોધરા ગામમાં એવા જે ગૌરીબેનની જે ક્રૂર હત્યા કરવામાં આવી, એ બેન કોઈ એક સમાજના નહોતા, એ બેન ખરેખર આપણે કહી શકીએ તો આ દેશની દીકરીની હત્યા થઈ છે. અને એ પણ ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં કને 30-30 વર્ષથી એક જ પાર્ટીની સરકાર હોય, જ્યાંનું વિપક્ષ એકદમ નમાયેલું હોય, અને ખાસ કરીને એ કચ્છ જેણે આ દેશને ખૂબ બધું આપ્યું છે, અને એ સમાજમાંથી જે પોતે એક ગરીબ ઘરમાંથી ઉભરી અને એક લેવલ ઉપર એ દીકરી આવી હતી, એ દીકરીની જો હત્યા કરવામાં આવી હોય તો આ એમ સમજવું જોઈએ દરેક સમાજની બહેનોને, દરેક સમાજના ભાઈઓને, માતા પિતાને કે તમારી દીકરી પણ આ રીતે સેફ તો નથી જ. એના માટે આપણે સૌએ આવા બનાવો આવનારા દિવસોમાં કચ્છમાં નહીં, સમસ્ત દેશમાં ન બને એના માટે આપણે આગળ આવવું પડશે. અગર દિલ્હીમાં કાંઈ બનાવ બને છે અને એના પડઘા આખા દેશમાં પડે છે, તો કચ્છમાં જે બનાવ બન્યો છે એના પડઘા દિલ્હીમાં પડવા જોઈએ. આ એવું નથી કે અમે ખામોશ બેસી જશું. મારી વિનંતી દરેક સમાજના લોકોને છે કે આપણી સૌની બેન દીકરીઓની સેફટી માટે આપણી દરેક સમાજની બેન દીકરીઓ ભણી ગણી અને આગળ નીકળે, કોઈ કલેક્ટર બને, કોઈ એસપી બને, કોઈ આઈએસ બને, કોઈ આઈપીએસ બને, એના માટે આપણે સૌએ આગળ આવવું પડશે ને આ દીકરીને ન્યાય અપાવવા માટે આપણી પોતાની જે બહેન દીકરીઓ છે એમને સેફ રાખવા માટે આગળ આવવું પડશે. આ સરકાર અને આ પોલીસ તંત્ર પણ જાણી લે કે જે રીતે તમે લુખ્ખાઓને છૂટછાટ આપી રહ્યા છો, દરેક સમાજમાં લુખ્ખાઓ જે અમે જાણીએ છીએ, આ જેવી રીતે બુટલેગરોને છૂટ આપવી, લુખ્ખાઓને છૂટ આપવું, નોર્મલ નોર્મલ કેસ કરીને એમને જામીન ઉપર છોડી દેવા અને એમને એક ગુનેગાર, એક વિકૃત માનસિકતાવાળો વ્યક્તિ બનાવવા ઉપર આ પોલીસ તંત્ર અને સરકાર જે ચાલી રહી છે એ હવે બંધ કરી નાખે અને કોઈ પણ લુખ્ખાને છોડવામાં આવશે નહીં, એની ગેરંટી આપું છું. અને ખાસ મારી દરેક સમાજની બહેનોને કહેવા માંગુ છું કે તમને કાંઈ પણ તકલીફ હોય તો અમે છીએ બેન. અમે કોઈ જાતિમાં ધર્મમાં માનતા નથી, અમે એક જ વસ્તુમાં માનીએ છીએ કે તમે અમારી બહેનો છો. તમને ક્યાંય પણ તકલીફ પડે, લખન દુઆ હર હંમેશ રાતના 11 વાગે 12 વાગે તમે ફોન કરજો, અમે તમારી સાથે છીએ, પણ મૂંઝવતા નહીં કોઈ વાતમાં. આવા લુખાઓને ક્યારેય પણ હવે સાખી લેવામાં આવશે નહીં. એક મેસેજ છે દરેક સમાજની બહેનો માટે કે અમે ભાઈઓ છીએ તમારા માટે. અમે ક્યારેય પણ કોઈ પણ જાતિ હોય, કોઈ ધર્મની બહેન હોય, અમે ક્યારેય કચાશ નહીં કરીએ કે કયા સમાજની જે, કઈ જાતિની જે, કયા ધર્મની જે, અમે માનતા જ નથી એનામાં. એટલે દરેક સમાજની બહેનોને વિનંતી છે કે કાંઈ પણ તકલીફ હોય મજબૂતીથી લડજો, આ લુખ્ખાઓથી ડરતા નહીં ક્યારેય પણ. પરિવારમાં વાત કરજો માતા પિતાઓને અને ભાઈઓને વાત કરજો. અગર એ પણ ન થઈ શકે તો અમને વાત કરજો, અમે બેઠા છીએ તમારા માટે.
મારું નામ ખુશાલ મિગજી વિંજોડા, હું રહેવાસી ગોધરાનો જ ને મહેશ્વરી સમાજ. જે અમારે અનુસૂચિત જાતિ ગઈ તારીખ 30/12/2024ના રોજ આજે ગૌરીબેન તુલસી ગરવા એમની જે હત્યા કરવામાં આવી, જે એક દીકરી, એમની માતા, વિધવા માતા, બે ભાઈ અને એકદમ જેને કહેવાય ને ગરીબમાં ગરીબ પરિવાર, એમના ઉપર આટલી મોટી આફત આવી ગઈ છે. એ વિશે ગોધરા ગામમાં બધી સમાજ, મહેશ્વરી સમાજ છે, મુસ્લિમ સમાજ છે, જોગી સમાજ છે, કોળી સમાજ છે, બધાને એવી રીતે લાગે છે કે અમારે ગોધરા આવી રીતે કરવું શું, છોકરીઓને મોકલાવું તો મોકલાવી કેમ? તદુપરાંત ગોધરા ગામમાં અમે સીસીટીવી કેમેરાની માંગણી કરેલી, જે 31/12/2024ના આજના પેપરમાં એનો લેખ આવેલ છે કે આ કેમેરાની માહિતી ગ્રામસભામાં માંગેલી કે કેમેરા આવી રીતે લગાડો, તો એ હજી સુધી કોઈ આવ્યું નથી. અને આ ગરીબ પરિવાર ઉપર આટલી મોટી આફત આવી ગઈ છે. અત્યારે સાહેબ તમે જોઈ શકો છો કે કેટલા સમાજના અહીંયા લોકો બધા બારે ઊભા છે. આજે આ છોકરી છે, આપણે મોદી સાહેબનો શું છે, બેટી બચાવો બેટી ભણાવો, તો એ તો આવી રીતે થતું હોય તો ન ચાલે.
મારું નામ મોહનભાઈ રામજી ગરવા. જે દીકરી હતી એ મારી સગી ભત્રીજી હતી અને નર્સિંગમાં તુમડી ગામે નોકરી કરતી હતી. હવે આવી ઘટના અમારા ઘર માટે તો બહુ દુઃખદ છે. અમારી દીકરી નહીં, આખા પરિવાર દેશની દીકરી છે અને નોકરી કરતી હતી, ઘરનું ગુજરાન પણ એના વતી ચાલતું હતું. હવે આવી ઘટનાઓથી અમે તો સરકારને વિનંતી કરીએ છીએ કે આરોપીને સખ્તમાં સખ્ત સજા મળવી જોઈએ. બીજું કે બેટી બચાવો બેટી પઢાઓ એ સૂત્ર પણ નાબૂદ થાય એવું છે. આવા તત્વોને નાબૂદ કરો અને સખ્તમાં સખ્ત સજા આપો એવી મારી પરિવાર વતીથી વિનંતી કરું છું.
મારું નામ સુનિલ ગરવા છે અને જે ઘટના બની કાલે એ મારી સગી બેન છે અને જે ગૌરીબેનને જે આરોપી હતા એ પોલીસે ધરપકડ તો કરી છે, બટ એનામાં બે ત્રણ શખ્સો છે સંડોવાયેલા, એની પણ તટસ્થ તપાસ થાય અને તાત્કાલિક ધોરણે એને જલ્દીમાં જલ્દી ફાંસી મળે એ સરકારને વિનંતી છે. અને કેમ કે આરોપી કે કહી દીધું હોય કે મેં જ કર્યો છે આવી રીતે બનાવ, તો પછી શું કામ પોલીસ સ્ટેશનમાં નથી કર્યો એને રજૂ? તો જલ્દીમાં જલ્દી એને પોલીસ સ્ટેશનમાં લેવામાં આવે અને જલ્દીમાં જલ્દી ફાંસી કરવામાં આવે. અગર જલ્દીમાં ફાંસી નહીં કરવામાં આવશે તો આખા કચ્છમાં હું કહું છું કે આંદોલન થશે. એક અનુસૂચિત જાતિ ઉપર એક અત્યાચાર થયો છે, હવે એ સહન નહીં થાય.